હેલો મિત્રો, તો સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. તમારો ભાઈ બેઠો જ છે મારા કલેજાઓ. તમારા આજે બૂમ પાડશે તમારો ભાઈ, એના મોજે મોજ, કંઈ ઘટે જ નહીં મિત્રો. જાજો ટાઈમ વેસ્ટ કરવાનો થતો નથી, પણ એક નાનકડી એવી ખાલી વાત કરું. આજ એનએસ લાવ્યો છે મિત્રો, હાવ ભાવમાં છે. 2 લાખની નવી થઈ, હું ભાવ તમને છેલ્લે ગઈ, હાવ ભાવમાં એમ, હાવ લોએસ્ટ પ્રાઇસ, 50,000 રૂપિયાની પણ અંદર છે. પહેલાં પહેલાં મિત્રો, તમે જો નવા વ્યુઅર્સ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકન દબાવતા જજો, સાઈડમાં ઇન્સ્ટા પેજ છે એને પણ ફોલો કરતા જજો. ઇન્સ્ટામાં તો તમારો ફૂલ સપોર્ટ છે, આમાં પણ કરતા રહેજો, જેથી કરીને તમને બેસ્ટ ગાડીની ડિટેલ્સ વિડીયો મિત્રો ફૂલ મળતા રહે મિત્રો, અને તમારો આવી જ ગાડીઓ લાવતો રહે. જાજો ટાઈમ વેસ્ટ કરવાનો થતો નથી, ફટાફટ ગાડી ઉપર આવીએ મારા કલેજાઓ. મિત્રો, NS 200 2018નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો, અને ટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. નવી 2 લાખ આસપાસ થાય છે. આની કિંમત હું તમને કહી નિરાતે, ખમી જાઓ, ખાલી પોરો ખાઈ જાઓ, હાવ ભાવમાં આપો એટલે એ મારી જવાબદારી, પણ ફોલો કરતા જજો મારા વાલા, એટલું કરતા જજો મિત્રો. 2018નું મોડલ છે અને ગાડીની કન્ડિશનની વાત કરું તો રાજુભાઈ પહેલાં આવો બાજુમાં અને કસ્ટમરને ગાડી બતાવો મિત્રો. મિત્રો, ચાલુ કરીએ આપણે, એક જ સેલ્ફે ચાલુ મારા કલેજા. એન્જિનમાં ખીલી ખટકતી નથી હો, પછી નહીં કહેતા મને, ખીલી ખટકતી નથી મિત્રો. તમે જોઈ શકો છો. ટાયરથી ચાલુ કર, નવું ટાયર છે એ બતાવો એમ, પછી તો તમે ને આગળ જો મિત્રો, હાવ નવે નવું ટાયર છે, બ્રાન્ડ ન્યુ, સમજ્યા? હજી ટાયરના અહીંયા તમે શું કહેતા કે ને અમે તો રૂછડા કહીએ, એ રૂછડા રબરના રૂછડા એ એમને વચ્ચે હાવ નવે નવા ટાયર છે, બે ટાયર એવા છે, કન્ડિશનમાં ગાડી છે મિત્રો. થોડુંક રેડ કલર છે ને થોડોક ઝાંખો પડી ગયો છે ગાડીનો, એક હેડલાઇટ થોડીક ઝાંખી પડી ગઈ છે, બાકી ગાડીમાં એક આઠાના પાવલીનો ખર્ચો નથી મિત્રો. અને તમે જોઈ શકો છો કન્ડિશનમાં ગાડી છે આખી. અને બીજો એક જે ખર્ચો નાના મોટો છે, મીટરમાં છે ને મિત્રો અડધી ડિસ્પ્લે આવે છે, એ તમને સેકન્ડમાં મીટર પણ મળી જાય અને કોઈક રિપેર કરતું હોય તો એ પણ કરી દે મિત્રો, નહીં થઈ જશે મિત્રો. ટોપ કન્ડિશનમાં ગાડી છે, બેટરી નવી છે, પંખો લાગેલો છે, મિરર લાગેલા છે ગાડીમાં, અને આખી ગાડી ઓરિજિનલ છે મિત્રો. એન્જિન ઓઇલ પણ આપણે બદલાવેલું છે મિત્રો ગાડીમાં, જેથી કરીને તમારે કોઈ પણ જાતની પ્રોબ્લેમ ન રહે મિત્રો. કુલન્ટ ચેન્જ કરેલું છે, ડિસ્ક બ્રેક પેડ નવા નાખેલા છે મિત્રો, અને A1 કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને મિત્રો આની કિંમત છે ખાલી ને ખાલી 35,000 રૂપિયા, 35,000 રૂપીસ મિત્રો. અને ગુજરાત પૂરતી જ લિમિટેડ છે મિત્રો, ગુજરાતની બહાર આ ગાડી નહીં અમે આપી શકીએ, એનું કારણ છે પાર્સિંગના હિસાબે. અને મિત્રો ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર પણ લોન થશે, આમાં બાઇક ઉપર લોન નહીં થાય. એનું કારણ છે કે કિંમત જ આપણે એ રીતની રાખીએ છીએ કે લોન કરવાની જરૂર જ નથી પડતી મિત્રો. ડીપીના ભાવમાં આખી આખી ગાડી મળી જશે આપણી પાસે, અને બહુ જોરદાર ગાડી છે મિત્રો NS 200 plus. All over Gujarat delivery પણ આપણે મળી જશે, પણ અમદાવાદ સુરતમાં તમે રહેતા હોય તો ડાયરેક્ટ ડિલિવરી મળશે, બાકી ક્રોસિંગ થશે મિત્રો, કેમ કે ટ્રાન્સપોર્ટ અલગ અલગ જગ્યાએથી કામ કરતા હોય છે એટલા માટે.
અને હા મારા ભાઈ, વિડીયો પતાવી દો, મને ખબર છે તમારા ફોનમાં મેમરી નથી, પણ કસ્ટમરને સમજાવો તો દે, સમજે, સમજાવવા દે તું કંઈક. અમારો એડિટર મિત્રો થોડો કહો જો છે, ત્યાંથી હાથ આમ કરી કે ભાઈ વિડીયો પતાવી નાખો, પરંતુ તમને થોડીક ડિટેલ્સ સમજાવી દો પછી આપણે જેમ આપણે વધુ ટાઈમ પણ તમારો વેસ્ટ નથી કરતા, જેમ બને વહેલા પતાવવાની ટ્રાય કરીએ છીએ. અને મિત્રો બીજું કે આપણી ગાડી 100% પરફેક્ટ જ હોય છે, જે કંઈ ફોલ્ટ હોય છે હું તમને યુટ્યુબ વિડીયોમાં જણાવી દઉં છું મિત્રો. અને 35,000 રૂપિયા એનએસ મિત્રો તમે શોખ પૂરો કરીને તમે વેચો ને તો પણ પૈસા વસૂલ થઈ જાય મિત્રો. સ્પોર્ટ્સ બાઇક છે મિત્રો, કેટીએમ બીટીએમ તો બચ્ચા કહેવાય આની પાસે, જે હલાવતા હશે એને ખબર છે કે હું ચીજ છે એ, કાયદેસર ઘોડો. આના સિવાયની બધી જ ગાડીમાં ઓફરો ચાલુ છે. એક અપાચે પણ છે, એની રીલ યુટ્યુબ વિડીયો નહોતો બનાવ્યો, પણ એ પડી છે, બતાડી દઉં આ વિડીયોમાં જ મિત્રો. આ અપાચે છે, આ ક્યારનું મોડલ આપણે 17નું જ છે ને, 18નું મોડલ છે, V200 I 200 સીસીમાં છે. અને આ ગાડી બી જોરદાર છે મિત્રો, આને ડિજિટલ મીટર બીટર બધું ચાલુ છે, ટાયર નવા છે. આની કિંમત એ 35,000 રૂપિયા છે, હાવ લોએસ્ટ કિંમતમાં છે અપાચે આરટીઆર મિત્રો. આ નવી બે આસપાસ થાય છે, આ જોરદાર કન્ડિશનમાં છે. આનો બી ફ્રી થાય તો હું ફૂલ વિડીયો બનાવી દઈશ. અને ગાડી તમે સ્ટોક જોઈ શકો છો, બધી ગાડીનો સ્ટોક ભરપૂર છે, કાયદેસર મસાલો દાબીને, કંઈ ઘટે જ નહીં. ડાયરને વિન્ડો. તો મિત્રો ફટાફટ મારા શોરૂમે આવો, ઉનામાં છે આપણો શોરૂમ, ગીર સોમનાથ જિલ્લો, ઉના તાલુકો, દીવની બાજુમાં, બરાબર છે, વેરાવળ રોડ ઉપર. નો સમજાય તો લોકેશન ખાલી ગૂગલ મેપમાં સર્ચ કરજો ને જનતા ઓટો, તમારો ભાઈ આવી જાય તરત જ. ફટાફટ આવી જાઓ શોરૂમે, જનતા ઓટોનો તમારો ભાઈ બેઠો જ છે મારા ઘરે, જાઓ.